ના તો તેઓ કરતા સોના ચાંદીની ચોરી કે ના તો પૈસાની ચોરી. રાતના અંધકારમાં રિક્ષા લઈને નીકળતી ટોળકી સીસીટીવીમાં લાગેલી બેટરીની ચોરી કરતી અને એક બાદ એક બેટરીની ચોરી કરી રાજકોટ પોલીસની ઊંઘ હરામ કરતી આ ટોળકી આખરે પોલીસ સકંજામાં આવી જ ગઈ છે. રાજકોટ શહેરના અલગ અલગ વિસ્તારોમાં મનપા દ્વારા લગાવેલા સીસીટીવી કેમેરાની બેટરી ચોરીના બનાવ વધી રહ્યા હતા. એક સ્થળે બેટરી ચોરીની ઘટનાની ફરિયાદ નોંધાઈ ત્યાં બીજી જગ્યાએ ચોરીનો બનાવ બની જતો. આવી રીતે એક, બે કે ચાર નહીં પણ અલગ અલગ વિસ્તારોમાંથી પંદર જેટલી બેટરીની ચોરી થઈ હતી. શહેરના અલગ અલગ વિસ્તારોમાં આ સીસીટીવી કેમેરામાંથી બેટરી ચોરી થતા આ મામલે મહાનગરપાલિકાના અધિકારીઓએ પોલીસને જાણ કરી હતી. સીસીટીવી કેમેરામાંથી બેટરી ચોરી કરનાર ટોળકીને ઝોન બે પોલીસની ટીમે ઝડપી લીધી છે. રાજકોટમાં સીસીટીવીની બેટરી ચોરતી ગેંગનો પર્દાફાશ. ચોર ગેંગમાં સામેલ એક સગીર સહિત ત્રણ સકંજામાં. સીસીટીવીના આઉટડોર યુનિટના તાળા તોડી ચોરી. રાજકોટ શહેરના નાગરિકોની સુરક્ષા માટે આઈ વે પ્રોજેક્ટ હેઠળ સીસીટીવી કેમેરા લગાવવામાં આવેલા છે. આ સીસીટીવી કેમેરાના આઉટડોર યુનિટના તાળા તોડી બેટરી ચોરી કરતી ગેંગને પકડવામાં પોલીસને સફળતા મળી છે. ઝોન બેની ટીમે ચોર ટોળકીને શોધવા અલગ અલગ વિસ્તારના સીસીટીવી ચેક કર્યા અને બાતમીદારોને કામે લગાવ્યા હતા. એ દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે શાસ્ત્રી મેદાન લીમડા ચોકના ગેટ પાસે એક રિક્ષામાં બે શખ્સ ચોરીની બેટરી સાથે બેઠા છે. તેના આધારે પોલીસ ત્યાં પહોંચી રિક્ષામાંથી સુરેશ ચારોલિયા, ધીરુ વાજેલિયા અને એક સગીરને ચોરીની બેટરી સાથે ઝડપી લીધા. આરોપીઓ પાસેથી ચોરીની ઓગણત્રીસ બેટરી સહિત બે લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો.
રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન હેઠળના જે સીસીટીવી કેમેરા લગાડેલ તેના આઉટડોર યુનિટ ખાતે બેટરીઓ લગાડેલ હોય, જે બેટરીઓ ચોરતી ત્રણ ઇસમોને પકડી લેવામાં આવેલ છે અને તેઓના પાસેથી ઓગણત્રીસ બેટરીઓ રિકવર કરવામાં આવેલ છે. અલગ અલગ જગ્યાએથી પંદર જગ્યાએથી બેટરીઓ ચોરેલ હકીકત જાણવા મળેલ છે.
સત્તર દિવસમાં પિસ્તાલીસ બેટરીની ચોરી કર્યાની કબૂલાત.
રિક્ષા લઈને બેટરી ચોરવા નીકળતી હતી ટોળકી. પોલીસે પકડેલા ત્રણેય આરોપીઓની પૂછપરછ કરી, તેમાં બહાર આવ્યું છે કે આ ત્રિપુટીએ બે જૂનથી ઓગણીસ જૂન સુધી શહેરના અલગ અલગ પંદર સ્થળોએ લાગેલા સીસીટીવી કેમેરાની બેટરીની ચોરી કરી હતી. પોલીસને શંકા ન જાય એ માટે ત્રિપુટી રાતના સમયે રિક્ષા લઈને નીકળતી હતી. જે જગ્યાએ સીસીટીવી કેમેરા લગાવેલા હોય તે જગ્યાએ ચોરીને અંજામ આપતી હતી. અલગ અલગ વિસ્તારોમાં લગાવેલા સીસીટીવી કેમેરાના આઉટડોર યુનિટનું તાળું તોડી તેમાંથી બેટરી ચોરી કરતા હતા. તાળું તોડવા માટે આરોપીઓ કટર સાથે રાખતા હતા. આ રીતે આરોપીઓએ રાજકોટના એસ્ટ્રોન ચોક પાસે બે સ્થળે, એનસીસી ચોક, રેસકોર્સ ટેનિસ કોર્ટ, જ્યુબિલી ચોક, Sorathiyawadi garden, Parul garden, Hinglaj ચોક, કાંતા સ્ત્રી વિકાસ, આંબેડકર કોલોની, મહિલા કોલેજ, નાના મવા સર્કલ, ડોક્ટર યાજ્ઞિક રોડ, સદર બજાર ચોક સહિતના વિસ્તારોમાં લાગેલા સીસીટીવી કેમેરામાંથી સત્તર દિવસમાં પિસ્તાલીસ બેટરી ચોરી કર્યાનું કબૂલ્યું છે.
બેટરી રિકવર થયેલ, જે અગાઉ પૂછપરછ ચાલુ છે, કેટલી અગાઉ ચોરીઓ કરેલી છે તે બાબતે પણ પૂછપરછને રિમાન્ડ દરમિયાન પૂછપરછ કરવામાં આવશે.
સાહેબ, આરોપીઓ કોણ છે ને કેટલા સમયથી આ ચોરી કરતા?
આરોપી સુરેશભાઈ લાલુભાઈ ચારોલિયા તેમજ ધીરુભાઈ જીલુભાઈ વાજેલિયા તેમજ એક બાળ આરોપી છે, કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક છે અને આરોપી અગાઉ બે બે વખત ચોરીના ગુનામાં સંડોવાયેલ છે. તેમજ કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકે પણ અગાઉ મોટરસાયકલ ચોરી અને મોબાઈલ ચોરીમાં પણ સંડોવાયેલ છે.
કેટલા સમયથી આ ચોરી કરતા હતા?
છેલ્લા એક વર્ષથી આ લોકો બેટરીઓની ચોરી કરતા હતા.
પોલીસના કહેવા મુજબ આરોપી સુરેશ અગાઉ પણ ચોરી સહિત બે ગુનામાં ઝડપાયેલો છે. સગીર આરોપી પણ અગાઉ મોબાઈલ અને બાઇક ચોરીના ગુનામાં પોલીસ ચોપડે ચડી ચૂક્યો છે. આ ટોળકીએ રાજકોટ સિવાય અન્ય કોઈ જિલ્લામાં ચોરી કરી છે કે કેમ, કેટલા સમયથી ચોરી કરતા હતા, ચોરીની બેટરી ક્યાં અને કોને વેચતા હતા એ બાબતે પૂછપરછ કરવામાં આવી રહી છે. Rahim Lakhani, Gujarat first, Rajkot.